જય સ્વામિનારાયણ આશીષ.
જય સ્વામિનારાયણ.
લેવસ કેચઅપ કેમ થયા છે?
તમે બનાવો કે ઘટે એમાં?
તમને નો ભાવે ભાઈ, પોકેટ પીતા ભાવ્યા હે?
હા,
પીઝા કર્યા તેદુના પીતા પડ્યા હતા, મસ્તીનું જો આજ બધું સલાડ એડ કરીને અંદર ભરી દીધું ને મસ્ત મજા આવે ને. દેશી ખાણું છે તમને, રોટલો હાંજનો ચોળવો ચોળેલો જે ભાવે એ
દેશી તમે ખાઓ ના ખાય.
હે ને. હું જ ખાઈ લે રોટલો તો મને બહુ ભાવે. હાલો તો બધા પોકેટ પીતા જમવા માટે. અમે પોકેટ પીતા કહીએ, તમે શું કહેતા હોય ખબર નથી, પણ આવે મજા જમવાની હે ને. જય સ્વામિનારાયણ કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.
કોકે કીધું વેજ દાળની રેસીપી આપવાની.
દાળ
કાલ મેં નહોતું કીધું કૃષ્ણા વેજ દાળ બનાવે છે એમ.
હમ
પણ દાળની રેસીપી એવું વેજ દાળ એટલે અમે એમ કરીએ, જે બધા શાક હોય ને એ બધા શાક
કટિંગ કરીને ઓલો કરી નાખી.
આ કટિંગ કરીને એને આપણે શું કહેવાય શાક કરીએ એમ વઘારી નાખીએ ને એની અંદર દાળ નાખી દઈએ, એ રીતે વેજ દાળ કરીએ એટલે છોકરાઓ ખાતા હોય ન ખાતા હોય બધી સબ્જી આવી જાય ને રિયલમાં ટેસ્ટી લાગે છે નહીં?
હા, જગ્યાએ તમે યુઝ ખાઓ.
બહુ મસ્ત. બટેકા ને કેપ્સિકમ ને ગાજર ને કોબી ને બ્રોકલી ને ફ્લાવર ને જે તમને ભાવતા હોય વટાણે બધા વેજીટેબલ નખાય. અમને ભાવે છે, અમે ખાઈએ છીએ.
અમને જ ભાવે છે, અમને જ ભાવે છે.
હા હમ એવું છે. હું કે છે
મને તો પછી હું વાસણ ઓલા કરતી હતી ને ત્યાં આવ્યો કે મામી કે દાળ ભાત વહી ને મને સવારમાં આપજો ને એમ. તો સવારમાં બે તૈયાર થયા, નીરવાની બે. મામી દીદીને ખાવા છે, મેં બેન થઈ જાય બે જાય હાલો.
મારી જેમ હમ બે છોકરાને ભાવે મારી જેમ ભાત.
જો
તારે ટેસ્ટ ની ખાલી જોવાની છે ને.
નહીં ટેસ્ટ નહીં, મને વઘાર સારો હોય તો બહુ મજા આવે.
હું બે માથાકૂટ કરો છો.
એમ નહીં, મરચું નહીં, લીમડો નહીં, ચટણી નહીં, રાઈ જીરું નાખી, વઘાર નાખી, મેથી નાખી.
દાળ વઘારે એમ મેં આ ચટણી નાખી દે એમ નહીં, તું મને આ નકરી હેરાન કર્યા કરે એટલે મેં મારે એવાને હેરાન નથી કરવી. ને આ ઈ બાજુ પડ્યું હોય ઓલું કેવું મરચું ને એવું તો પેલા રકાબીને તૈયાર કરી રાખતી હોય તો
એ હું જ વઘારવાની હતી. મેં કે આવે ને હમણાં ત્યાં ભાખરી છે તો વઘાર નાખું.
હવે લીંબુ નીચવી દેતા હું રોટલા કરી નાખું.
આમાં કોકે કમેન્ટ કરી છે કે હું કહેવાય કે ગયા જન્મમાં બે બેનું હોય છે, આ બાધકણિયું બેનું હોય, બોલો.
બેનું જ બાચ્યું હોય,
ગયા જન્મમાં કૃષ્ણાબેન ને ચેતનાબેન શું કહેવાય, બેનું હશે એમ.
એટલે તો બેનું જ બાચ્યું હોય.
તો તું આજ દાળ ભાત નહીં ખાતી, રેડી?
હું ખાઈશ, હું સાચી લઈશ.
ધાના તું નહીં ખાતી.
શાક પડે ને કેમ કે પ્લસ માઇનસ કરવું પડે એટલે કરી નાખીએ ને.
હા, એટલે હું સાચી લઈશ. ઘટશે એવું નાખી દે તમ તારે.
લીંબુ બાકી છે હવે, આ બાજુ
બહુ સુધારી.
એક જ રોટલો કરવાનો છે ને આજ. હવે તમે થાળ હવે આશીષ ગુંદા ગોઠણ નાખી નહીં ધરતા, રેડી?
હા, તમારી કોમેન્ટ આવી છે.
હમ
હમ
ઊંધા ગોઠ નાખીને એટલે ધરીએ ભાઈ, પરોઠ વાળાને બેસી રહે ને, મંદિર આપણું ઊંચું છે ને તો અડધું ઊભું થઈને ઓલું ભગવાન ઓલું કરવું પડે, એટલે ઊંધા ગોઠ નાખીને બેઠા હોય ને તો હું તે ભગવાનને થાળે ઓલો કરવાનું ઈઝી પડે.
હમ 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 એવું છે ને?
હમ
અચ્છા.
હા, એ નો ધરાય, પણ હવે મંદિર થોડું હાઈટમાં છે આપણું, એટલે હું ભગવાનને વ્યવસ્થિત હાથ આમ લાંબો કરીને જમાડી આવીએ ને કોળીએ આપણે,
હમ હમ તમને અહીંયા પાટલો મૂકી દેવો તો બાજરીનો લોટ સાળીને ડબ્બો ભરી લેવો સારો હોય છે ને, કંટાળો આવે.
તેમાં નીકળે સાળા ને એમાં.
નો નીકળે પણ સાળવું ન પડે. અહીંયા જગ્યા ઓછી છે ને એટલે નકર ડબ્બા તો છે કા કૃષ્ણ?
હમ તો બાત એ
રસોડું નાનું પડે છે હવે.
અમે જમી જમીને આવી
ગરમા ગરમ રોટલા થઈ ગયા હું કે.
વાટે બેઠ્યું
નહીં, ઘરે નથી બેઠા.
જમવા આવી કે વાટે બેઠ્યું.
આવો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
એમને બિચારીઓ આવે છે એમ કે ને, નકર કે અહીંયા આ કન્ટ્રી તને આ ઓકારો કરવા કોણ આવે કા હિરલબેન? આ તો ઘરના જેવો
અમે જમીને આવ્યા, તમ તારે અમારે જમવું નથી.
બેસી જાવ તો ગરમા ગરમ રોટલા ને ભાખરી
ના રે ના, બે ને તોય
ના ના.
આવકારો એટલે આમ આવકારો દઈશું, જમવા દે,
ના રે ના, મને જ જમવું પડે.
એવું હાલતું હશે.
ના રે ના, તો હું ઘરે વૈયા જાઉં.
જમવાનું કેવું છે અમે.
બહુ ફોર્સ કરશો જમવાનો તો. કેમ થઈ દાળ સાખી?
મસ્ત
રાયડું નાખતે હું કેતી નહોતી દાળ હારી જ થઈ.
મેં નાખ્યું હો બધું, મેં સાચી નાખ્યું.
ગમે તું ચટણી પેલા નહીં કે પછી નહીં કે વઘાર તાર મતલબ હતો ને.
વઘાર વઘાર દેખાવ નહીં હારી
દેખાવમાં હારામ હારી દાળ છે. હા,
દેખાય ને આમ પીવાની મજા આવી જાય છે.
તું જોજે ને તું કેટલી મારા ભાઈ પીવે ને એટલે ખબર પડી જાય.
એ તો પીએ જ, હમણાં આવશે ને એટલે
આશીષ લઈ લો, તમારે ગરમ ગરમ પીવી. ભગવાન નો થાળ તૈયાર થવા માંડ્યો છે હવે.
આ તો પડી તે નથી શું કેવું,
મેં એમ કીધું દાળ હારી જ હશે એમ તમને કીધું, તમે એમ કીધું હું ચાખી દાળ એટલે મેં દી હારી જ હોય.
એટલે ગરમ ગરમ પીવાનું કીધું તું.
આ પી લો તમ તારે,
પી લો પી લો.
લાય લે તઈ
એવું તમે ગૌઢી રીહ ન કરો.
ગૌઠી રહી ને આજ મેં કીધું ઓછી હોય તું ના પાડતી તને.
ના રે, હું પીનીશ તમ તારે.
ઓછી નથી ભાઈ.
જો મહારાજનો થાળ ગરમા ગરમ રેડી થઈ ગયો છે, સરસ મજાનો બટાકાનું અને પ્રોટીન માટે હું નાખ્યું સોયા, સોયા
તો
એ તમે અવનવું હમણાં છે ને બે દિવસથી
પ્રોટીન. પણ ખીચડીમાં કાલે કેવા સોયા લાગ્યા હતા મને કે?
કાંઈ ખબર જ નથી પડતી.
અરે મને બહુ મજા આવી ખીચડીમાં ખાધી ને પછી ગરમા ગરમ
પ્રોટીન નું કામ છે ને,
મસ્ત
મને કાંઈ પ્રોબ્લેમ, આપણને ખબર ને, આપણને ટેસ્ટ આરે કાંઈ વાંધો જ નથી.
પ્રોટીન નું કામ છે ને.
ગરમા ગરમ સોયા બટાકાનું શાક, ગરમા ગરમ દાળ ભાત, રોટલો, ભાખરી, મૂળા,
લાલ મૂળા હો, પાણી લઈ લો, પાણી બાકી છે છે.
લાલ મૂળા છે ને પાણી.
ચાલો થાળ ધરાવતા હોય, મહારાજને જમાડતા હો.
તો મીડિયા ચાલુ કરી ગયા.
કેવી છે કયો લ્યો, હાલો સાચો જ રિવ્યુ આપવાનો.
મેં યાર કર્યું છે હો બુઆ.
મારા ડાળના દાંત કાઢો છો કે તો એમ નહીં, ચાખવું તો પડે જ ને.
મેં લીંબુ, મીઠું, ખાંડ તૈયાર કર્યું.
ચાખી
જો આપણે બાલુ બાપા છે ને કે અહીંયા વરા પ્રસંગમાં જ્યાં હોય ને રસોઈયા પાસે જઈને કે એ ખા તીખું મોળું તીખું મીઠું ઓછું રાખજે એમ, દાળનો વાટકો ભરે આમ કરે હબડકો બોલાવે,
ગરમ ન હોય જોજો,
મોઢામાં હલાવે, બરોબર છે બધું.
બરોબર ને? દાળ શેકી નાખવું તો પડે જ ને. પણ તું એમ કે જોવામાં ને આમ તેમ, જોવામાં કેટલી સરસ છે. તને ન ભાવે ને હમણાં એક રીલ હતી ને આમ ગળી નાખવાની તાર, ઓકે?
તારા આવી ગયા એટલે
ગમે એમ કરીને તારમાં દાળમાં ભૂલ કાઢવી છે. ના ના, મેં ખાલી રમત કરવી છે એવો, બાકી શું કહેવાય કે હારી જ થઈ છે દાળ ને રસોઈ બનાવતા આવડે જ છે બધાને.
હમ આવડે છે, બધા ખાઈ લઈશ એટલે વાંધો નથી.
તો મહેમાન હોય તો એમ જ કહે, તમ વઘારો, તમ કરો.
ડુંબાણું હાથમાં નહીં લેવાનું કેમ?
કઈ ભૂલ આવે તો
મહેમાન હોય તો મારે કરવાનું એમ.
ખોટે આપણે ભૂલ ચડાઈ જાય.
આવજો હિરલબેન.
એ હા, રીવાને મૂકવા આવ્યા હતા ને મી.
બાય.
જો જો કેવી કાલુડી થાય તો કર્યું
લેવ કરી દઉં.
એ ભાવ ગજબ કા હો ગયા, ક્યાં ગજબ હુઆ પતા ચલા આપકો?
પતા ચલે જ ને કાંઈ નું.
મમ્મા ફાઇનલી ટોળે છે.
હે
મમ્મા ટોળે છે.
મમ્માને ચોળતા આવડી ગયું. જ્યાં સુધી મમ્મા શું કહેવાય કે છોકરીને ઓલું હોય ને કોક, ત્યાં સુધી મમ્મા ચોળે નહીં, પણ હવે એનું નહીં ચોળતા નહોતા આવડતું તો ચોળી દીધું મેં એનું ને કાંઈ એનું લાવો મારો રોટલો લાવો એટલે હું ઈ ચોળ નાખું.
એ ખાઈ લે તો વાં લઈ લો.
એક માં હોય ને એને છોકરા આવે ને એટલે આવડતું હોય ન આવડતું હોય બધું આવડી જાય એવું હોય. આશીષ ગજબ ક્યાં હો ગયા, લાવો ડીશ લાવો ઓલી કા રીવા.
મેં સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી સરે કૃષ્ણ દેવ હરે, જય જય કૃષ્ણ દેવ હરે, કૃષ્ણ દેવ હરે, જય જય કૃષ્ણ દેવ હરે, જય જય
હરે કૃષ્ણ દેવ હરે, જય જય કૃષ્ણ દેવ હરે, જય જય દેવ હરે, જય જય કૃષ્ણ દેવ હરે,
જય જય કૃષ્ણ દેવ હરે, જય જય
કૃષ્ણ દેવ હરે, જય જય કૃષ્ણ દેવ હરે, વાસુદેવ હરે, જય જય વાસુદેવ.
જય કૃષ્ણ દેવ હરે, વાસુદેવ હરે, જય જય વાસુદેવ.
વાસુદેવ. નાઇટ ડ્રેસ પહેરીને મારા રેડી થઈ ગયા છે. ચાલો છોકરાઓ, રજા શનિ રવિની, તો આપણે હવે જોબ પર જવા માટે રેડી થઈ ગયા છીએ. અને I think ઘણી વાર મેં આન્સર તો આપ્યો છે, કોઈનો એવો ક્વેશ્ચન છે કે તમે હોસ્પિટલમાં શું કામ કરો છો એમ, તો હું હોસ્પિટલમાં as a health care assistant તરીકે કામ કરું છું એવું છે. અને હવે આપણે જોબ પર જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આજના માટે બસ આટલું જ કરીએ. હવે અહીંયા વ્લોગનો એન્ડ, મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you in our next vlog. જો વ્લોગ સારા લાગે તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye. પાછળથી કેવા અવાજ આવે તરત કા?